જો દુનિયાના ભૂવો પૂતો, હું ભુવાની નહીં, હું માતા તમારી છું. હું કોઈ ભુવાની હગી નહીં. અને મારો ભુવો ન્યાય ભૂલશે ને મને પસારતા મને આવડે છે માતાને. અમીરાન પાવર વધ્યો તો કે સધી તું સંધમો આવી અને સંધમો આવીને તારું નોમ બન્યું, મારા લીધે બન્યું છે. એનો એ બોલ કેવા વાળો અમીરો, એ અમીરો કહેતો હતો કે સધી તું સંધમો આવીને મારા લીધે તારું નામ પડ્યું છે. એ મને માતા નથી પોવાતું. હું દેવ મારાથી હેડું છું ને મારાથી પૂરું થાય છે. તો આજે અમીરો ખોવાઈ ગયો અને સંધમો એનું નામ નિશાન નથી રાખ્યું. એ જ હું માતા ભેળી છું કે રા નવ ઘરના ઘોડલે ચડી અને ભમરિયા ભાલા ઉપર કાળી ચકલી બનીને એને સંધમો લઈ જી અને ઈયો જઈને અમીરાના ભૂકા કઢાઈને હું પાછી લઈને આવવા વાળી માતા છું. એટલે દુનિયા ગમે ફરે પણ મારું નોમ દેવ છે લ્યા. વગાડ દે ઢોલી વેળાએ માતા લ્યા.